So hello, good morning, નમસ્તે, સત શ્રી અકાલ, કેમ છો? કડો હાલ કસા કાય. Welcome to my YouTube channel Morning with KPમાં તમારું હાર્દિક સ્વાગત છે. અને ફાઇનલી આજે હું આવી ગયો છું કષ્ટભંજન દેવ સાળંગપુર. બહુ દિવસથી, ઓલમોસ્ટ 4 મહિના થઈ ગયા ભાઈ મારે કદાચ આયે 3-4 મહિના.
હા,
આજે સખત ભીડ છે એમ કોણ તો ચાલે. એટલે આ બે બધું નવું નવું કરી નાખ્યું એ મને તો ખબર નહીં ભાઈ બધું.
બહુ બધું નવું નવું છે.
હું બહુ ટાઈમ પછી આવ્યો છું. બધા કહેતા હતા કે સાળંગપુર નથી આવતા, નથી આવતા, પણ ફાઇનલી આજે અમે સાળંગપુર પહોંચી ગયા છીએ. સો let's go, અત્યારે જઈશું સાળંગપુર. આજ સુધીની સૌથી વધારેમાં વધારે ભીડ. જ્યારથી હું અહીંયા સાળંગપુર આવું છું ને એમાં મેં આટલી ભીડ નહીં જોઈ. સાળંગપુર ગયે હો તો ફિર થેપલા તો ખાના પડેગા ના ભાઈ. तुमको दही लाने को किसने बोला था सेंसा भाई?
एक में नहीं लाया ना, एक में ही लाया हूँ।
सेंसा भाई हैप्पी बर्थडे। केक काट दो, ये दही वाली केक, केक काट दो आप, केक काट दो।
अभी काट देते हैं।
है ભાઈ હવે આવી ગયા છીએ, શું કહેવાય, ચલો નાસ્તો. ચા ક્યાં ગઈ?
નાસ્તો એન્ડ ઓલ.
નાસ્તો એન્ડ ઓલ.
ભાઈબંધ લઈને આવે છે ચા.
ચાલો, હું કોઈક બોલતો હતો પણ નહીં બોલવું હવે. શું
क्या से क्या हो गए देखते देखते।
તો ઉન્નતિના ગાઈઝ જોઈ રહ્યા છો તમે, ઉન્નતિને અત્યારે બહુ જ શું કહેવાય વ્યવસ્થિત રીતે કામ કરી રહી છે છોકરી. અને હા, તમારા માટે એક વાત એ છે કે તમે આજના મારા વિડીયોની અંદર ભરપૂર કમેન્ટ કરીને તમારા પ્રશ્નોને પૂછી શકો છો. કેમ કે આવતીકાલનો વ્લોગ મારો નહીં હોય, પણ આવતીકાલનો વ્લોગ મારો હશે ક્વેશ્ચન એન્ડ આન્સરનો. એટલે આજના દિવસના વ્લોગમાં તમારે જેટલા ક્વેશ્ચન મને પૂછવા હોય એટલા તમે પૂછી શકો છો. આડાઅવળા ના પૂછતા મહેરબાની કરીને, કે મને ઈચ્છા ના થાય વિડીયો બનાવવાની એવું કંઈ જ કરતા નહીં. ઓકે, સો તમે આજના દિવસમાં મને જે બી ક્વેશ્ચન પૂછવા હોય એ પૂછી શકો છો. સો તમને મજા આવે બધા ક્વેશ્ચન તમારા માઇન્ડની અંદર ચાલતી ક્વેરીઝને બધું તમે પૂછી શકો છો. બાકી તમે આની ગંદી આદતો પણ મને પૂછી શકો છો. હું કહી દઈશ તમને કે આ અપલખણી શું કરે છે. ઓકે ઉન્નતિ,
ગાઈસ, સારી આદતો પૂછજો, યાદ જ નહીં હોય. ગંદી આદત.
સારી આદત તઈ કોઈ સારી કહેવાય, ઉન્નતિની આદતો કહેવાય.
તો
પાણી ચડે લોહી ચડી જાય,
તારો ગેસ આવી રીતે ચમકાવે કોણ?
<laughs> ચમકાવે તો એમ છે ને કે જાણે હોનું ચમકાવતી ના હોય. હે ઉન્નતિ?
જો બતાડો,
હા, વાહ, ખરા સોના હે યે.
કાલે કાળું મેસ જેવું હતું, કાળું મેસ.
વાહ, કોના જેવું હતું?
થઈ ગઈ આટલું કરતા કરતા.
ગાઈઝ
કિશન, દાળ બતાય તો સબા, દાળ ભાત બતાય તો,
ગાઈઝ, આ લોકો મારી ઉડાવે છે.
દાળ ભાત બતાય તો.
આ લોકો એક અને આ બે
એ 200 રૂપિયા છૂટા આલો.
બે ભેગા થઈને મારી ઉડાવે છે.
200 રૂપિયા છૂટા આલો ને પેલા નીચે.
એક નંબરનો થર્ડ ક્લાસ વ્યક્તિ આ, બરાબર? આના વાદે માણસ ભૂખ્યોય રહે, આના વાદે કોઈ વસ્તુ કરાય નહીં જીવનની અંદર. કેટલા વાગે આવવાની હતી તું?
સોરી, ઘડિયાળ બંધ છે.
કેટલા વાગે આવવાની હતી?
4 વાગ્યા છે. મેં ટાઈમ નતો કીધો તને.
આવવાની, હા, શું લઈને આવવાની હતી?
સેવ ઉસળ. અરે, આ સેવ ઉસળ લેવા જ આવ્યા હતા ખાવા.
લાય
મેં કીધું અત્યારે 3:30 4 વાગે આવે, નહીં મજા આવે એમ.
હાલ હાલ શીબલી.
સવારનું બનાવેલું હોય
તારી વાતો તું રેવા દે, ફોન કરીને ના પાડ દેવાનું રાખ કમસે કમ.
એટલે સવારનું બનાવેલું કેવું રે સમાજ લગી રે એ વસ્તુ.
નહીં ખાવું મારે, પણ તું 11 વાગે આવવાનો હતો.
52 પંચાસી.
11 વાગે શું?
એ ટાઈમ મેં ક્યાં કીધો?
6 દિવસથી મારો ફોન નહીં ઉપાડ્યો ભાઈ. આજે મારો એના ઘરના નીચે જઈને ધરપકડ કરીને લાવ્યો છું, બરાબર છે? અને એમાં મને ઉલ્લુ બનાવ્યો.
આપણે ડિલીટ મારી દીધું, આપણે ડિલીટ મારી દીધો નંબર.
મેં ડિલીટ મારી દીધો, સેવ જ નહીં મારા ફોનમાં, બતાવી દઉં છું.
કાલનો ના મળે મારા હવે એનો નંબર.
આ તો અત્યારે ફોન એટલા માટે કર્યો કે મને દબાઈને ભૂખ લાગી હતી, તો મેં એવું એના ઘરના નીચે જાઉં તો મને સેવ ઉસળ ખાવા માટે લઈ જાય. જો આપણે જો નંબર સેવ છે, નંબર જ સેવ નહીં કર્યો.
એ નંબર એ છે જ નહીં, નંબર જ નહીં એ.
આપણે તો નંબર ડિલીટ મારી દીધા.
અને બોલ વાગે તો તારા જ ફોનમાં રિંગ આલે મારી લે.
અરે, એ તો હવે બીજો નંબર.
ભાગ ને અહીંથી. ઓલરેડી આતંકવાદી જોડે લઈને ફરું છું હું. આ
Happy birthday.
Thank you.
બે 10 મિનિટ 10 મિનિટ કરીને છેલ્લા એક કલાકથી આવતી નહોતી આ, એના લીધે બધું મોડું કર્યું અમે.
હા, આ બેવડી.
ફોન નીચે રાખ.
એ તારી આ છે ઉન્નતિ પટેલ.
હમ ઝુકેગા નહીં સાલા.
હા, બરાબર ને બ્રો?
हाँ, સો બર્થડે है आज शहनशाह का।
સોહેલ શાહ કા.
કોનો છે?
શહેનશાહ.
શહેનશાહ કે શહેનશાહ, બાદશાહ કે બાદશાહ, ખુદ ગબ્બર શહેનશાહ.
તું તો શહેનશાહ નહીં બોલતો, તું શું બોલે? શેનશાહ, શેનશાહ, શેનશાહ તાર શેનશાહ,
હું ગમે તે બોલું બ્રો, રેડી જ છે ને આપણે?
હા, હાવજ હાવજ ભાઈ.
હા, જોયું ને, ખાલી મિત્ર કોનો એટલું તું જો.
શેનશાહ,
હા
શહેનશાહ નહીં, હું બોલું એ જ શહેનશાહ.
હા,
એ શેનશાહ. એવું કેમ લાગે તાર દાડા પાણી ભરાઈ ગયા
એવું એવા હાવા જૂના ના ભરાય.
લાગે ને એવું?
એના માટે બીજો જન્મ લેવો પડે.
હા, હોભળી લીધું ને, મિત્ર કોનો છે?
પછી ખબર છે ને, ખાલી આ બાજુનું પલળ્યું આ બાજુ થઈ જશે ને, આ બાજુ, આ બાજુ.
તું ટેન્શન ના લે, વાઘ છીએ આપણે, તને ખબર ને?
ખબર છે, એટલે જ ઘરમાં બિલાડા થઈને ફરો છો.
સિંહ જંગલમાં એકલો ફરતો હોય.
હા, એ જોયા અમે ઘરે બિલાડા થઈને ફરો છો ને, એ
હા,
સિંહ
એ
ખબર છે અમને.
જંગલમાં એકલો ફરે.
ચાલા છાનમની.
કોકના લેડ ભાઈ, પેલું લગાડો.
લેડ ભાઈ, આને હાથ પગ લગાવો.
હા, એક મિનિટ ઉપર ઉપર. આજ તો મારો દિવસ એવી રીતે જઈ રહ્યો છે કેમ કે હું સૂઈ ગયો હતો, કેમ કે આખી નાઇટ જાગ્યા થાય એટલે મને આવી હતી ઊંઘ. એટલે ભાઈ અહીંયા લંબાઈ દીધી હતી આટલે ઓફિસની અંદર શાંતિથી સૂતો હતો. બોલો, મેચ વેચ ચાલુ છે. તો બહુ દિવસ પછી મારો પરમ મિત્ર નવીન આવ્યો છે. નવીનને જોઈને હું ખુશ થઈ જાઉં. સુભા, નવીન નવીન છે યાર, ભલે હાર્દિક હાર્દિક છે, રાજ રાજ છે, પણ નવીન નવીન વાત અલગ છે નવીનની.
નવીન નવીન.
કેમેરા ફિટ કર્યા છે મારા ભાઈ, એટલે ભૂલ તો એમાં જરાય હોય નહીં. હવે આ દુકાનમાં મારી નહીં, નવીનની ઓખો જોઈ, ખબર તને? નવીન એની ઓખો ઓખો છ ઓખો મેલે છે, જેટલી છ પૂરેપૂરી, અને બે મારી અલગથી.
બે તારી ની પાછી અલગ આઠ.
પાછો જૂની દુકાને કેમેરા મારે ને એના ચાલુ હતા, મને કે જો પેલા વ્યવસ્થિત નથી બેઠા એમ કહીને કોક દાડો ફોન કરે પાછો. હવે કોક દાડો જોયે ને એટલે ફોન કરે, ખબર નહીં.
જૂનું સિસ્ટમ છે.
હાલ દીધું ભાઈ. નવીનનો ને હાર્દિકનો કોન્ટેક્ટ કરજો, તમારે કોકને કેમેરા મારવા હોય તો, કેમેરા મારવા હોય તો નવીનની આંખે.
તો કેમેરા મારી મારીને ટકો થઈ ગયો મારો ભાઈ.
એને માથામાંથી વાળ જમ જતા રહે ખબર? જો ઉપર લાઇટ લગાવવા ચડવાનું હોય એટલે ઉપર અડવાનું થાય. પેલો આયરો તો ગુંડો છે, ચડે નહીં હોબળી લે, એટલે બિચારાને કનેક્શન આલવા આ હાર્દિક જ ચડે.
જો ને
એટલે અમે માથે પેલી દીવાલ અડે ને તે ઓમ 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 એમ અને એમાં પેલા વાળ જતા રહ્યા બધે બધા.
ફસાઈ ગયો થોડોક, આમાં ઘસડો ને થોડોક એનો ફસાઈ ગયો.
નવીન તોડતો નહીં અમારે એલઈડી.
છે 200, હા સોરી, 200 નહીં, મોટી છે.
તમારા મોઢામાંથી એવી જ વાતો નીકળે નોન નોની. હા નવરા
તને લાગે નોની વાત કરી? નોની વાત નહીં ભાઈ, આ મોટી વાત કરી. ઓલો દેવાયત ખૈરનો ડાયલોગ યાદ આવતો નહીં, મને ભૂલાઈ ગયો યાર.
કયો તો હું કરવા યાદ ના આવતો?
ઓલો બે દિવસથી ઓલો રાહુલ વાળો વિડીયો જોયો ને, એકચ્યુઅલી મને રાહુલ જોડે નહીં ફાવે યાર.
આ તો રોગ યાર,
એટલે મારે ક્યાં રાહુલ જોડે રહેવા જાવ પણ.
તો હું લેવા બોલ્યો
અલા ભાઈ, શાંતિ રાખ ને પણ.
છે. અને અત્યારે હવે દુકાનને બંધ કરીને હવે લોકો અમે જઈશું દુકાનથી ઘરે, ઘર બાજુ જઈએ છે.
હજી ભાઈને ખાવાનું બાકી છે યાર, હજી ભાઈને ખાવાનું બાકી છે.
હે
બહુ મહેનત કરી આજે કેમેરામાં.
હે તો अपने को कुछ बोलेगी नहीं, ઊંઘ में से उठाड़ा है तेरे को। વાહ બસ કર. 1:30 બજે મલાઈ કઈ મેથી, મેથી મલાઈ ને મેથી મલાઈની સબ્જી મને બહુ ભાવે છે, બનાવી હતી.
મોટર.
હા કયું મટર, મેથી મટર મલાઈ એવી બોલતા આવડતું નહીં પણ ભાવે છે વધારે એમ, એવી સબ્જી બનાવી છે.
મોટર. હમ.
અને હવે અમે લોકો ખાઈશું રાતના 2 વાગે, પણ ખાઈશું તો ખરા, ખાવું તો પડે ને ભાઈ, ચાલે નહીં. ફૂલ ક્વેશ્ચન પૂછી નાખજો, એટલે આવતીકાલનો વ્લોગ જે છે એ ક્વેશ્ચન એન્ડ આન્સરનો આવે. અને આજનો વ્લોગ તો નાનો હતો, કેમ કે હું સૂઈ ગયો તો પહેલી તો વાત જ છે અને કંઈ શૂટ થયું નથી. So bye bye, good night, whatever you want to do man, but don't trouble માતા પિતા એન્ડ ભારત માતા કી જય. જય શ્રી.